sihorમાં ધોળા દિવસે ઘરમાં ઘૂસી મહિલાને છરી બતાવીને દાગીનાની લૂંટ થતાં ખળભળાટ મચી જવા પામ્યો. bhavnagarના sihor શહેરમાં ધોળા દિવસે ઘરમાં ઘૂસી મહિલાને છરી બતાવીને દાગીનાની લૂંટ થતાં સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર bhavnagarના sihorમાં જૂની શાક માર્કેટ પાસે રહેતા બાસઠ વર્ષીય વર્ષાબેન રમેશભાઈ વોરા નામની વૃદ્ધ મહિલા પોતાના ઘરની બાજુમાં આવેલી પોતાના પતિની દુકાનમાં પતિને શરબત આપવા માટે ગયા હતા. ત્યારબાદ આ વૃદ્ધ મહિલા પતિને શરબત આપીને પરત ઘરે ફર્યા અને ઉપરના રૂમમાં મૂકેલા કપડાં સરખા કરવા ગયા ત્યારે એક અજાણ્યો શખ્સ અચાનક જ ઘરમાં ધસી આવ્યો હતો અને મહિલાની એકલતાનો લાભ ઉઠાવી તેને છરી બતાવી હતી અને તેમણે પહેરેલી સોનાની ચાર બંગડી અને સોનાનું મંગળસૂત્ર ઉતરાવીને મહિલા કંઈ સમજે તે પહેલાં જ ગણતરીની મિનિટોમાં લૂંટારાએ લૂંટ ચલાવી હતી અને ભાગી છૂટ્યો હતો. તુરંત જ મહિલાએ બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ ગયા હતા અને આ સમગ્ર ઘટના અંગે sihor પોલીસને જાણ કરાઈ હતી. લૂંટારો ધોળા દિવસે મહિલા પાસેથી લૂંટ ચલાવી ફરાર થતા sihorના લોકોમાં ભય જોવા મળ્યો હતો. હાલ sihor પોલીસે સમગ્ર મામલે મહિલાના નિવેદનના આધારે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
Rameshchandra Chunilal છે, sihor Rajnath મંદિર પાસે રહું છું. મારા વાઈફ સાડા દસ વાગ્યે મને શરબત દેવા આવેલા. મારી દુકાન બરોબર ઘરની બાજુમાં જ છે. શરબતમાં પી લીધા પછી ઘરે આવી ઘરે આવી અને એના દરવાજો ખોલી અને અંદરથી તાળું મારીને એ ઉપર એના કપડાં સરખા કરવા ગઈ ત્યાં કોઈ જાણ ભેગું હું શરબત પીવા રહ્યો ત્યાં કોઈ અંદર ગરી ગયેલું કે એને વાહેથી પકડી છરી બતાવી અને મારા વાઈફના ઘરેણાં બધા કઢાવ્યા. ચાર સોનાની બંગડી અને એક મંગળસૂત્ર, છરી ગળે રાખી અને કીધું કે તું નહીં આપતો તને મારી નાખવામાં આવશે. આ પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક આવી ગયા હતા અને એને તપાસ બધી સોંપી.